પાલા જો વિડીયોનું શૂટિંગ કરવાનું છે એટલે એક હાથને હેંગરી દીધો છે કા? હેંગરી દીધો ને? એક હાથ હેંગરી દીધો તો એવું. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને છે ફળિયામાં. જો આજે ઢગ જેવું છે ને તો આપણે સાંજે વરસાદ આવ્યો તો તમને ખબર છે, આપણે મહેંદી ખાતા હતા અને વરસાદ આવતો હતો બનાવતા ત્યારે. હાલો, આજે તો આપણે જવાનું છે, વિડીયો બનાવવાના છે. કાલ તો બહુ બનાવ્યા નતા. આજ જે જયા છે, આજનો જે આજ વયો જવાનો સાંજે કરો. તે આપણે રવિ ગોપાલની વાડીએ થોડાક વિડીયો બનાવી નાખવી, પછી ઉપાધિ નહીં. હાલો, મળવી ના જઈને તમને વિડીયો દેખાડવી કઈ રીતે બનાવી છે મેં. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલની વાડીએ પહોંચી જશે ને. ગોપાલ જો વિડીયોનું શૂટિંગ કરવાનું છે એટલે એક હાથને હેંગરી દીધો છે કા? હેંગરી દીધો ને? એક હાથ હેંગરી દીધો તો એવું કાંઈક વિડીયો છે કા? એવું કાંઈક વિડીયો છે એટલે જયા છે આપણે અરે કા. ચાલો, આપણે વિડીયો બનાવી નાખવી કા ગોપાલ? બે બેઠો પોઝિશન લઈ તારી. આપણે થોડીક વસ્તુ દેવાની છે ગરીબને કા? એવો કંઈક વિડીયો છે. ચાલો, આપણે વિડીયો બનાવી નાખવી. ફાઇનલી જો આપણે વિડીયો બનાવી નાખ્યા છે ને ગોપાલ સાયકલ નાખે એટલે એક હાથ ક્યાં આવી ગયો પાછો?
હા.
એક હાથ સાયકલ કેમ નાખશો? હમણાં એક હાથ નતો.
હંગરી દીધો.
એવું હતું શૂટિંગ ટાઈમ હતો કા? આપણા બહુ ઝાઝા વિડીયો બનાવી નાખ્યા કા ગોપાલ? કેટલાક બનાવ્યા છે?
તો હાથ બનાવ્યા.
6-7 વિડીયો બનાવી નાખ્યા. કેમ કે આપણે અત્યારે નવરા હતા એટલે હું ગામમાં જવાનું થાય છે અમને કા ગોપાલ? ગોપાલ સાયકલ લાગતો હોય ને. ગોપાલનો એક વિડીયો બનાવ્યો એક ગોપાલ હારે. બાકી તો મેં જયા હારે બનાવ્યા હતા, એ અમારા બેન હતા અમારે ભળાઈ એવા. ગોપાલ તો હાલે નાનો પડે એટલે એને ભળાવે, ગોપાલને દેવી આપણે. અને જયા સારે એ આપણે બનાવ્યા હતા કા? હવે સાયકલ હેઠે મેં ગયા આ માથે ચડાવી દો ગામમાં. ક્યારે?
હમણાં જઈ.
હમણાં જઈ નહીં તો જઈ અમને. જઈ હશે નાવા ગયો હે. આપણે જો નાઈ હવે વિયાવા હતા, વિડીયો બનાવતા નાઈને વિયાવા હતા. જઈ અત્યારે નાય છે, ગોપાલ એમનો નાવાનો છે. ચાલો નાય લે પછી આપણે જઈએ ગામમાં. જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે. જય છે આપણે અરે હે શેતન આપણે અરે છે કા શેતન? શેતન ને જો બેડવા તૈયાર થઈને એમ આવ્યા છે. ચાલો આપણે જાવી.
જવું પડે એવું છે.
હું નથી હું ગાડી નથી એટલે હાલીને જવું પડે એમ. ગાડી નથી એટલે હાલીને જાવી, નકર તમે જાવી નહીં તો જઈએ છે એમ કે છે કા જઈએ. ચાલો આપણે જાવી ગામમાં.
ગાડીની મજબૂરી છે થોડી.
મજબૂરી છે. ચાલો આપણે ગામમાં જઈએ, દાડો છે એટલે ગામમાં જઈએ છીએ. તો પછી મળવી ડાયરેક્ટ આવીને વાડીએ. જો આપણે ગામમાં રહેવા છે, ગોપાલ સાયકલના આટા મારે છે 2 વાગ્યે ખડા તડકાનો કા?
ના તડકો.
આપણે તો જો હાલીને ગામમાં જતા ને હાલીને આવ્યા ને આ ભાઈ સાયકલમાં જતા, ટુ વ્હીલમાં કા.
હા.
અને બહાર હરખું પડી ગયું. અમને કોઈને બેહારે ને એકલો વી ગયો સવારમાં. એમ જયેશ નાતો તો ને કા વી ગયો તો કા એવું હતું ને. આપણે તો હાલીને જતા ગામમાં આવ્યા. હાલો હવે જયેશને જવાનું થઈ ગયું. શું થયું લ્યા?
ભીંગડું ઉખડી.
વગાડ્યું. શેતને જો આવ્યો એને વાડી કોઈ થઈને. શું શેતન?
સારું
સારું એમ ને. તારે?
જયેશ તો જશે ભાવનગર.
જયેશને ભાવનગર જવાનું, ઠેલો પેક કરે છે, કપડાનું નાખે છે, કેમ કે 2-3 દિવસ હતો એટલે. હમણાં જ હાલ બારો આવે તો દેખાડું તમને. કા ગોપાલ?
હા.
હાલો હમણાં જયેશ અહીં બારો આવે તો દેખાડું, પછી બાય બાય કહી દઉં, પછી આવશે થોડીક વાર પછી આવશે. એમ તો હજી હમણાં થોડાક દિન 2-3 દિન આવ્યો તો. જો જયેશ વી આવ્યો છે ઠેલો પેક કરીને. કાં જયેશ? ભાવનગર કાં આવે? જો એક તરવો રહ્યું છે એ ઓળખર આવે ત્યાં તોડવાનું પાછું કા. જયેશ આવે ત્યારે મજા આવે, એનું એને અસલ પેલું કરતા આવડે કા. સારું તે આવી જાવ. હાલો તે જયેશ તો જો વિયો જાય છે, આપણે આપણે વાડીએ વ્યા જઈએ, નીંદવા જવાનું છે. ફાઇનલી જો આપણે ગોપાલની વાડીએ વ્યાવા છે. જયેશ તો જો ભાવનગર વી ગયો. પવન એ બહુ છે, થોડોક અવાજ સરખો નહીં આવે. જો આપણે પડામાં વ્યાવા છે સોળે નીંદવા. જો આપણે સહસા કર્યા હતા એમાં ત્રણ તો જો નીંદાઈ ગયા છે. આપણે ત્રણ લેવાના બાકી છે. ગોપાલ જો વાડીએ રખડે જો. શેતને છે વાડીએ. જો ગોપાલ હાલ્યો આવે છે, જો અહીંયા હાલ્યો આવે છે. એને કઈ કામ નહીં હોય. આપણે જો આ નીંદવાનું છે આજ, કેમ કે આપણે 2 દી તો બહુ કાંઈ કામ નથી કર્યું. આડાવળા સતરંગ ને સાંજે વે ગયા હતા આડાવળા, સાંજે આપણે વે ગયા હતા પ્રોગ્રામમાં. છે. ગોપાલ જો આવી ગયો છે. હું મોટા ખાસ હું ખાસ નાવો થોડીક સખાડો. બસ બસ. શેતનની તો છે રજા લાગે કા? રજા હે શેતનની.
મારે રજા છે.
તારે રજા થાય ને રવિવાર છે. હાલો આપણે હવે નીંદ નાખવી. ત્રણ સા છે. જો આપણે આ સાટે વ્યા છે વાડે. જો આપણે આ થોડોક સા અધૂરો હતો એટલે આપણે આ લઈ નાખ્યો. મારા બા લેતા હતા, આપણે લેવાય રહ્યો. હવે આપણે આ સેટે ચાલુ કરવી. બે લેતા જઈએ ને એક રહેશે પછી એક પછી લઈ નાખશું. પેલા એક લેતા જઈએ બે. ચાલો આપણે નીંદવા મળવી. જો આપણે એ બે સા તો ઉતરી ગયા. જો હવે આપણે એક સા રહ્યો સા સોળનો.
ચાલો આપણે આ સા લઈ નાખવી. જો આપણે એક સા હતો એ જો આપણે લેવાઈ ગયો છે. જો ચાલો આપણે વ્યાજી વાડી આવે. જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને, જો આ ફૂલડા જો આ ઓલા થયા નહીં, થોડા થોડા ઓલા થઈ ગયા છે. જો કેમ કે તડકો કાઢે તો બપોરે હાવ ઓલા લંઘાઈ જાય, જો આવા થઈ જાય. આ કઈ ના છે, તડકો કાઢે એટલે ઓલા થઈ જાય, તડકો નથી કાઢ્યો એટલે એમનેમ છે. ચાલો આપણે પેલા નાહી નાખવી, પછી જઈવી ગોપાલની વાડી કોઈ નાઈન. ફાઇનલી જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે જો આપણે હાલ્યા જઈએ છીએ ગોપાલની વાડી કોઈ. હાલો જઈએ ગોપાલ પાસે. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી જશે ને, ગોપાલ તો જો છે નહીં, ગામમાં વયો ગયો છે. મારા દાદા જો શેવડી ઓલી કરી માં ઈચ્છું બે જાય જો ઢોરને નાખવા. હું એમ કે મોળે હિસાબ વરસાદ પાણી થઈ ગયું હોય, પાણી જેવું હા હોય, મોળી હોય એટલે ખાવી જ ન હોય. ચાલો ગોપાલ આવે પછી આપણે પાછા આવીશું, ત્યાં ઘડીક વ્યાજી પાછા વાડીએ. જો ગોપાલ આવી ગયો છે વાડીએ. જો નીકળી સાયકલ જ હે એક ધારો. એ બહાર ક્યાં એ ક્યાં ગયો તો તે? ક્યાં ગયો તો?
ગામમાં.
એવું હતું તારે વાડીએ આવ્યો પણ તું કઈ હતો ને, પછી હું વયો ગયો ગામમાં ગયો તેમને. ગોપાલ તો ગામમાં જાય એક બે વાર. હું ખોલે શું કામ? હે ખોલે શું કામ? ખોલી ખોલીને સાયકલ બગાડ નાખવાનો કા? આવી છે એ બગાડ નાખવાનો.
ના ના.
ચાલો આપણે ઘડકાઈ ગોપાલ પાસે બે વિડીયો કે બનાવવાના નથી.
હા, ધાબામાં જઈ.
હાલ ધાબામાં જઈએ. ચાલો આપણે ધાબામાં જઈએ, વિડીયો કઈ કોમેડી બનાવવાની નથી, કેમ કે આપણે ઘણા બનાવી નાખ્યા હતા એટલે. કા ગોપાલ? ચાલો આપણે ધાબામાં જઈએ બે. તું તો આવી લે, સાયકલ મેકતા હોય ધાબામાં. જો આપણે ધાબા માથે બેઠા છે બી, ગોપાલે જો સાયકલ મેકીને બે. ગોપાલ, મસ્ત પવન આવે છે ને?
હા,
મસ્ત પવન આવે છે. આજ વરસાદ નથી આવ્યો કા?
હા.
સાંજે આવ્યો એટલે આજ નો આવ્યો. ચાલો ઘડીક આપણે ધાબામાં બે એવી ગોપાલને બે. જો આપણે ગોપાલની વાડી હાલતા થઈ ગયા છે સાયકલમાં. એ કાંઈ થઈ ગયા જાવ છું. એ હું કે છો
ઠોકતો નહીં, ઠોકતો નહીં કે
સાયકલ લઈને જઈએ છે આપણે વાડીએ જઈએ.
મને તો દેખાય.
એ દેખાતો એ એ એ
ના ના. એ ડુંગળી
એ ગઈ.
ગોપાલ.
સાયકલ પાડી.
એક હાથે વ્લોગ ચાલો તો ફોન પડી જાય. ચાલો ઘડીક આપણે ધાબામાં જઈ બે પાછા. આ ગોપાલ.
મને આવતો.
એ આવતો.
વાડી.
હા, તો જવા દે.
Video ready.
ધાબામાં જઈને વિડીયો એડિટિંગ કરવી ઘડીક. જો આપણા ધાબામાં બે આવ્યા છે, જો મસ્ત પવન આવે છે. દી જો થોડોક રહ્યો છે. ગોપાલ તો જઈને વાડીએ વી ગયો. ચાલો આપણે ઘડીક ધાબામાં બે વિડીયો એડિટિંગ કરવી. જો આપણે ધાબા માથે બેઠા છે, મસ્ત પવન આવે છે. જો દી આથમી ગયો છે, થોડું થોડું અંધારું થઈ ગયું છે. ચાલો આપણે હેઠા વ્યાજ આવી અને વ્લોગ આપણે પૂરો કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.